યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું નારદ પુરાણ. નારદ પુરાણમાં અત્યાર સુધી આપણે સત્યાસી ભાગ સાંભળ્યા. આજે આપણે અઠ્યાસીમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. હે જ્ઞાની નરેશ, સનક વગેરે સિદ્ધ પુરુષ સદા બ્રહ્મ ભાવનાથી યુક્ત હોય છે. તેમનાથી ભિન્ન જે દેવતાઓથી લઈને સ્થાવર જંગમ પ્રયત્ન જે સંપૂર્ણ પ્રાણી છે તે કર્મ ભાવનાથી યુક્ત હોય છે. હિરણ્યગર્ભ, પ્રજાપતિ વગેરે સચ્ચિદાનંદ બ્રહ્મનો બોધ અને સૃષ્ટિ રચનાદિક કર્મોનો અધિકાર બંનેથી યુક્ત છે. તેથી તેમનામાં બ્રહ્મ ભાવના અને કર્મ ભાવના બંનેની ઉત્પત્તિ થાય છે. હે રાજન, જ્યાં સુધી વિશેષ ભેદ જ્ઞાનના હેતુભૂત સંપૂર્ણ કર્મ ક્ષીણ થઈ જતા નથી ત્યાં સુધી ભેદદર્શી મનુષ્યોની દ્રષ્ટિમાં આ વિશ્વ તથા પરબ્રહ્મ અલગ અલગ પ્રતીત થાય છે. જ્યાં સંપૂર્ણ ભેદોનો અભાવ થઈ જાય છે તે માત્ર સત છે અને વાણીનો અવિષય છે તથા સ્વયં જ અનુભવ સ્વરૂપ છે, તે જ બ્રહ્મજ્ઞાન કહેવામાં આવ્યું છે. એ જ અજન્મા તથા નિરાકાર વિષ્ણુનું પરમ સ્વરૂપ છે, જે તેમના વિશ્વરૂપથી સર્વથા વિલક્ષણ છે. હે રાજન, યોગનો સાધક પહેલા તે નિર્વિશેષ સ્વરૂપનું ચિંતન કરી શકતો નથી. તેથી તેણે શ્રીહરિના વિશ્વમય સ્થૂળ રૂપનું જ ચિંતન કરવું જોઈએ. ભગવાન હિરણ્યગર્ભ, ઇન્દ્ર, પ્રજાપતિ, મરુદગણ, વસુ, ઇન્દ્ર, સૂર્ય, તારા, ગ્રહ, ગંધર્વ, યક્ષ અને દૈત્ય વગેરે સમસ્ત દેવયોનિઓ, મનુષ્ય, પશુ, પર્વત, સમુદ્ર, નદી, વૃક્ષ, સંપૂર્ણ ભૂત તથા પ્રધાનથી લઈને વિશેષ પર્યંત તે ભૂતોના કારણ કારણે તથા ચેતન, અચેતન, એક પગ, બે પગ અને અનેક પગવાળા જીવ તથા પગ વિનાના પ્રાણી, આ બધા ભગવાન વિષ્ણુના ત્રિવિધ ભાવાત્મક મૂર્ત રૂપ છે. આ સંપૂર્ણ ચરાચર જગત પરબ્રહ્મ સ્વરૂપ ભગવાન વિષ્ણુનું તેમની શક્તિથી સંપન્ન વિશ્વ નામક રૂપ છે. શક્તિ ત્રણ પ્રકારની કહેવાય છે: પરા, અપરા અને કર્મશક્તિ. ભગવાન વિષ્ણુને પરાશક્તિ કહેવામાં આવે છે. ક્ષેત્રજ્ઞ અપરાશક્તિ છે તથા અવિદ્યાને કર્મનાશક ત્રીજી શક્તિ માનવામાં આવે છે. હે રાજન, ક્ષેત્રજ્ઞ શક્તિ બધા શરીરોમાં વ્યાપ્ત છે, પરંતુ તે આ અસાર સંસારમાં અવિદ્યા નામની શક્તિથી આવૃત થઈને અત્યંત વિસ્તાર પ્રાપ્ત થનારો સંપૂર્ણ શારીરિક કલેશ ભોગવ્યા કરે છે. હે પરમ બુદ્ધિમાન નરેશ, તે અવિદ્યા શક્તિથી તિરોહિત થવાના કારણે તે ક્ષેત્રજ્ઞ શક્તિ સંપૂર્ણ પ્રાણીઓમાં તારતમ્ય સારાંશથી દેખાય છે. તે પ્રાણહીન જડ પદાર્થોમાં બહુ જ થોડી છે. તેમનાથી અધિક વૃક્ષ, પર્વત વગેરે સ્થાવરોમાં સ્થિત છે. સ્થાવરોથી અધિક સર્પ વગેરે જીવોમાં અને તેમનાથી પણ અધિક પક્ષીઓમાં અભિવ્યક્ત થઈ છે. પક્ષીઓ કરતાં તે શક્તિમાં મૃગ ચડિયાતા છે અને મૃગોથી અધિક પશુ છે. પશુઓ કરતાં મનુષ્ય પરમ પુરુષ ભગવાનની તે ક્ષેત્રજ્ઞ શક્તિથી વધારે પ્રભાવિત છે. મનુષ્યોથી પણ વધીને નાગ, ગંધર્વ, યક્ષ વગેરે દેવતા છે. દેવતાઓમાં પણ ઇન્દ્ર અને ઇન્દ્રથી પણ પ્રજાપતિ તે શક્તિમાં ચડિયાતા છે. પ્રજાપતિ કરતાં પણ હિરણ્યગર્ભ બ્રહ્માજીમાં ભગવાનની તે શક્તિનો વિશેષ પ્રકાશ થયો છે. હે રાજન, આ સંપૂર્ણ રૂપ તે પરમેશ્વરના જ શરીર છે, કેમ કે એ બધા આકાશની જેમ તેમની શક્તિથી વ્યાપ્ત છે. હે મહામતે, વિષ્ણુ નામ બ્રહ્મનું બીજું અમૂર્ત નિરાકાર રૂપ છે, જેનું યોગીઓ ધ્યાન કરે છે અને વિદ્વાન પુરુષ જેને સત કહે છે. હે જનેશ્વર, ભગવાનનું તે જ રૂપ પોતાની લીલાથી દેવ, તિર્યક અને મનુષ્ય વગેરે ચેષ્ટાઓથી યુક્ત સર્વશક્તિમય રૂપ ધારણ કરે છે. આ રૂપોમાં અપ્રમેય ભગવાનની જે વ્યાપક અને અમોઘ ચેષ્ટા થાય છે તે સંપૂર્ણ જગતના ઉપકારને માટે જ થાય છે, કર્મજન્ય થતી નથી. હે રાજન, યોગના સાધકે આત્મશુદ્ધિ માટે વિશ્વરૂપ ભગવાનના તે સર્વ પાપનાશક સ્વરૂપનું જ ચિંતન કરવું જોઈએ. જેમ વાયુનો સહયોગ મળતા પ્રજ્વલિત થયેલો અગ્નિ ઊંચી જ્વાળાઓ દ્વારા તૃણ સમૂહને ભસ્મ કરી નાખે છે, તે જ પ્રમાણે યોગીઓના ચિત્તમાં વિરાજમાન ભગવાન વિષ્ણુ તેમના સમસ્ત પાપોને બાળી નાખે છે. તે માટે સંપૂર્ણ શક્તિઓના આધારભૂત ભગવાન વિષ્ણુમાં ચિત્તને સ્થિર કરવું આ જ શુદ્ધ ધારણા છે. હે રાજન, ત્રણેય ભાવનાઓથી અતીત ભગવાન વિષ્ણુ જ યોગીઓની મુક્તિ માટે તેમની બધી બાજુ થનારા ચંચળ ચિત્તના શુભ આશ્રય છે. હે પુરુષ સિંહ, ભગવાન સિવાય જે મનના બીજા આશ્રય સંપૂર્ણ દેવતા વગેરે છે તે બધા અશુદ્ધ છે. ભગવાનનું મૂર્તરૂપ ચિત્તને બીજા બધા આશ્રયોથી નિસ્પૃહ કરી દે છે. ચિત્તને જે ભગવાનમાં ધારણ કરવું, સ્થિરતાપૂર્વક લગાવવું છે એને જ ધારણા સમજવી જોઈએ. હે નરેશ, કોઈ પણ આધાર વિના ધારણા થઈ શકતી નથી. તેથી ભગવાનના સગુણ સાકાર સ્વરૂપનું જે રીતે ચિંતન કરવું જોઈએ તે જણાવું છું, તે સાંભળો.
તો અહીંયા નારદ પુરાણનો અઠ્યાસીમો ભાગ આપણે સમાપ્ત કરીએ છીએ. હવે પછીના વિડીયોમાં આપણે નેવ્યાસીમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.